એ જે કાકા બોલાવે ગીગલા આવજે રે.
એ હાલ મારો દીકરો હાલ.
આજ કાકા બોલાવે ગીગલા આવજે રે.
આવ્યો આવ્યો,
આવજે રે દીનારણ મેલ આવજે ટેકરીયું મોજાડ. કાકા બોલાવે ગીગલા આવજે રે. હાલ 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 હાલ
એ આવ્યો મારો દીકરો આવ્યો.
જય હો. ભલો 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 ભલો, જય હો. હા હા, કાકા બોલાવે ગીગલો આવ્યો રે. જય હો.
હાલ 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 મારો દીકરો.
આવ્યો દીકરા આવ્યો,
આ કાકા બોલાવે ગીગલો આવ્યો રે. ભલો
એ આવ્યો મારો દીકરો આવ્યો.
આવ્યો રે નારણ મેલી, આવ્યો રંગીલા રણ મેલ. યે યે યે. જય હો. હે મારા કાકા બોલાવે ગીગલો આવ્યો રે. આ શિવ સાઉન્ડ. હા,
જો જો
ભલો ભલો ભલો. આ બસ બસ, એ ભાઈ, એ એ બંધ થઈ જાઓ. બહાર કોઈ ટણટણાટી વગાડ્યું.
એ ભાઈ, એ ભાઈ,
આવ્યું અમારું પુણ્ય, અમારું ધર્મ આવ્યું.
હા,
આ એટલો બધો શેનો હરખ છે તને?
હરખ નો હોય
આ ધોતિયું તો જો તારું ગારા મારોટીને ક્યાં આવ્યો છો?
કેમ? શું
આ શું છે આ બધું? આ
શું છે
આમ તો જો ભાઈ, આ તારો છોકરો
પછી? હું
ક્યાં કઉ છું ગારા મારોટીને આવ્યો છો તો?
ગરમાનો તો આ રેટો એક પાણીનો બાટલો ઢોરાઈ ગયો તો તે હું બેહી ગયો તો.
તેમાં આટલી બધી રાઈડ હું નાખે?
ઈ બધું ઠીક કાકા, આ કોણ છે?
હા,
ઉભો રે કહું,
ઈ છે કોણ છે?
એ ઉભા ઉભા ઉભા.
ઈ કોણ? ધ્યાન રાખજો હાથ બાથનું.
એ લવાન કરી નથી ઓળખતો તું?
ઈ છે કોણ? ઈ
એટલે તારા બાપને નથી ઓળખતો?
હે
જોજી કોણ છે?
કોણ છે?
તારા બાપાને નથી ઓળખતો?
અમારો બાપ છે.
કોણ છે?
લોકડાઉન પેલા તો બીજો હતો.
એ તારો બાપ બાપ નો ફરે.
બાપા બદલી જાય
તો
એલા લુગડા ફેર હોય.
લુગડા ફેર
હા,
દીકા લોકડાઉન પેલા જીન્સ પહેરતા હતા ને હવે તાઈ મને આવી ગયા પાછા.
ઠેક હતા એમાં.
હા,
ઓહો, આ ઓનલાઈન ધોતિયું પહેર્યું છે, મને ખબર નહોતી. અરે બાપા, પાછા ભટકાણા.
એ રે રે રે,
અને કહું છું લવન ગીરમાં ક્યાં હતો?
હું કઈ લવણ નથી કરતો, હું જ્યાં હતો ત્યાં જ હતો.
ક્યાં?
પણ ક્યાં ગયો તો?
એવું ન પૂછો, લોકડાઉનમાં ઘણું કર્યું છે.
કેમ
એ સેન્ટિંગ કરી, મજૂરી કરી, આ ડુંગળી ઉતારી, ડુંગળી 700 ની મણ વેચવી, કાલે જાજો.
ઈ બધું મેલી દે તું. અને ક્યાં ગયો તો એમ કે?
આ તમારો બાપ ભાઈ છે એ તો કયો ઉતાર બટા.
લવન લવન લવન, બીજી વાત જ નહીં.
હા, બોલ્યા જ કરવું, નકરે નકરું બોલ્યા જ કરવું.
કેટલો મારે, કેટલો મારે, હું છોકરો છું, કોથળો નથી.
એ તો મને ખબર છે છોકરો છો તું.
જેમ ફાવે મારા માર થાય.
ભાઈ તું આ બાજુ ઉભો રહો.
જો તમને બેને બાપના હમ છે કોઈ મારે તો.
આમ પટમાં લે ભાઈ. આ હળવે હળવે ક્યાં?
મેં તો કીધું ટોપી પૈસા ઉડાડવા આવ્યો. ઘણો સમય જો કોઈ ઉડાડ્યું નથી.
હા બેટા, તને ક્યાં મોકલો તો?
હા, મને ક્યાં મોકલો તો?
તને વાડીએ મોકલો તો આયા કેમ આટા મારસ?
હા તે હું સીધે સીધો વાડીએ જ હતો, કોઈની દાડીએ નહોતો ગયો, બરાબર?
વાડીએ તને નથી ભાઈરો
કે હું વાડીએ જ હતો,
એલા વાડીએ નતો મેન તારે કાકે ચાર આટા માર્યા, વરત તો એક આટો હતો ને માર્યો.
હું વાડીએ જ હતો ન્યા.
તો કેમ દેખાણો નહીં? કહું છું ક્યાં હતો?
હું કુંડી આડો હતો,
કુંડી આડા તારા બાપને હું ડાયટો હતો.
કુંડી આડો ગારાનો હાંઢિયો બનાવતો હતો.
હાંડિયા જેવડો છો તું, હાંડિયા જેવડો છો.
તો હું ગધેડી જવડો છું.
એ હાંઠિયા નથી બનાવવા, માલ ઢોર હાવ ભૂખા ભાંભરે.
હું વાત કરું, માલઢોર ભૂખા ભમરે તે મારા બાપા નહોતા સારવા ગયા.
હા, એના હમું તો જો હવે.
એની સામું શું જોવે, એની સામું કોણ જોવે? ઈ હું કઈ ઐશ્વર્યા રાય છે? એની સામું જો.
એલા પણ એમ નહીં, હવે તું જુવાન થઈ ગયો, તારે માલ ઢોરમાં જવાનું હોય, એને ઘણા કામ હોય નાઈટના,
કેટલા કામ હોય એને નાચના?
ઘણા કામ હોય,
ઘણા કામ એટલે હું કામ હોય?
એના હારા નારા બધાય કામ પાર પાડવાનું હોય બેટા, બધાય બધાય.
હારા નરવા બધાય કામ, બધાય.
તો બધાય કામ પાર પાડવા પડે ને દીકરા, કોકના વાંધા ને વૈસકાવું પાર પાડવા ન જવા પડે.
હા તે આખા ગામના વાંધાન વસકા પાર પાડો.
હા,
આ ઘરમાં માવું ગઈ એનું કાંક કરો ને.
એલા કોની માવું?
મારી
એનું હવે કઈ નથી કરવું ના.
કેમ ના હું ના માંડી હું વળે કેમ ના પાડી?
માંડી ભાઈ દીકરા આયથા બનાવી બરાબર છે.
હાલે એમને માકો
નાશ પાડે ને ત્યાં જાવ તો મારા મામા ધોકો લે.
કેમ? હા તો તુંય જાને.
હું જથો
તો કેમ પાછો આવ્યો?
મને ના પાડી
કોને
હું કીધું
મામા હાવ શોખે શોખે.
તો હવે જા.
હવે તો હાવ ન જોવાય.
કેમ?
એ કે ભાણેશ not allowed.
આમ ના પાડી કે ત્યાં તું ગયો તો તાર મામા બીજી હતા.
મામા તો બીજે જ હોય ને, એ લગભગ એની રીતે
એટલે સાનમોનો ગાઢ બકરામ વેતો થાય એમ કહું.
નહીં. ગાઢ બકરામાં હું નહીં જાઉં. જયારે હોય ત્યારે દીકરાને ગાઢ બકરામાં મોકલો. કોઈ દી એમ થાય હું ગાઢ બકરામાં જાઉં.
પણ રોમા રોતર રોમા સાનું રે.
કા કેમ થયું?
આ ગંધા એ
હવે કંધાવા વાળી આપણે માલધારી દીકરાને બીજું શું હોય?
હમણાં 22 તારીખ આવશે, 365 દિવસ થાય, કપડું ધોયું નથી ત્યારનું મૂક્યું લોકડાઉન. કઈક સુધારો સુધારો.
પણ દીકરા આપણે માલધારી દીકરાને એવું જોઈએ, નવા ક્યારેક વારો આવતો ને ક્યારેક નહીં આવતો હોય.
હું વારો આવતો હોય ન આવતો હોય, ગમે એને ખખોળિયું ખાઈ લે,
હવે બીજી લવારી મેલી દેની.
ગમે એને ખખોળિયું ખાઈ લેતો હોય, આપણા બાપનું શું જાતું હોય?
ઉપેડા માલ ઢોરમાં જા.
નહીં, માલ ઢોરમાં હું નહીં જાઉં.
હું લેવાની જા?
કેમ નહીં જા?
નહીં, જયારે હોય ત્યારે મારે જ માલ ઢોરમાં જવાનું. આપાને મોકલો કે તમે નીકળો.
એટલે અમારે નાઈટના કામ હોય, તને કીધું તો ખરું.
લ્યો, આને નાઈટના કામે તો હવે બહુ નાઈટના કામ કરે છે.
હા જાવું પડે બધા. પણ તને શું વાંધો છે એમ કઉ છું.
મારા આપા હમણાં સુથણીમાં સુથા હે, છૂટા હે, ભૂલાઈ ગયું. મારી જીભનો લવો નો વળ્યો. હું ચૂંટણીમાં ઉભા રહે.
હે
હા, શું રાખવાનું છે? સાયકલ કે
આપણે ક્યાંય ઊભું નથી, અહીં ઊભા એ બરાબર છે. સાનું તું ગાઢ બકરા ભેગો થશે એટલે આપણે ઉભેલા છે.
સાયકલ રાખજો. હા, સાયકલ રાખજો. સાયકલ હારી ડોઈ ગમે ને આવ્યું તો જોવાય.
તું સમજાય માની.
તો હું રાખું? What it is.
હવે જાની એમ કહું છું.
હું ગાડ બકરામાં નહીં જાઉં એમ કીધું.
પણ તને હું વાંધો?
મારે નાનો એવો વાંધો છે તો કોક દી પ્રેમથી છોકરાને પૂછાય, બેટા તારે વાંધો હું છે?
હું વાંધો કહી દે
રાજકોટ તો નથી પૂછતા, અહીંયા મહુવામાં ગળ્યા ને તો પૂછો.
કે મારો દીકરો હું વાંધો કહી દે. મારો દીકરો બહુ ડાયો લે. કા કેમ થયું?
શું થયું?
મતલબ બધો પ્રેમ ન કરો, પ્રેમ ઢોરાઈ જાય.
કા
એટલે તને વાલ કરે તો વાંધો.
તને લા વાલે નો કરવો અમારે.
નહીં, વાલ ન કરવો, વાલ ક્યારેક ક્યારેક ફૂટી જાય.
એટલે હું વાંધો મારો દીકરો
એ નાનો એવો વાંધો છે.
કહી દે મારો દીકરો ફટાફટ.
નહીં, હું તમને ન કહું, તમને કેતા મને હરમ આવે.
કેમ મને નો કે? તો કોને કહીશ?
મારા કાકાને.
કહી દે હોય જાય કે
હા, તો હું એને કહી દઉં, તમે આમ આમ ઘડી ખૂણામાં ગોઠવાઈ જાઓ, ગમે એ ખૂણામાં ગોઠવાઈ જાઓ.
ક્યાં ખૂણામાં ગોઠવાઈ જાવ? ત્યાં સાંભળું તો તારા બાપનું શું જાય?
એટલે મારા બાપનું જાતું હોય તો જ હું ન કહેતો હોય ને.
એલા ભાઈ ઘડીક આખો વૈજાની ભાઈ આ કેતો હોય તો આનું પત્તું હોય તો.
તે હું એક તો મંદિરે જઈને ઢીમ શું કરીને આવ્યા ને નીકળો નહીં,
ફટાફટ કહી દે હવે, બીજી વાત રહેવા દે.
એને ખબર મંદિરે જતો. રામસાગર જેવું મોઢું કર્યું છે ને, આવ્યું તો ઊંચું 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 વાહ માયક રાખો માં. મેં કહી દીધું. તે હું ઊભો હોય તો લાગે સાળંગપુર નો હનુમાન.
હવે બકવા મીન સાનમુનો.
પણ કહું છું અહીંયા આવો ને તમે ઊભા ઊભા પ્લાન દ્યો બધાય, પછી ડોહા મારે.
એમ નહીં હે કાકા, તમને એમ નો થાય દીકરો અવડો મોટો થઈ ગયો કે હવે દીકરાનું કાંઈક વિચારવું જોઈએ, એવું કઈ નો થાય?
હું ત્યાં વિચારી છી ત્યાં તું આ લીલો પીળો થઈને ફરસ કેના હિસાબે?
હું વિચાર્યું આ લીલો પીરો હું કઈ તમારા લીધે ફરું?
તે કોના લીધે ફરસ?
મારા લીધે ફરું.
હું તું કરીને તૂટી ગયો
હું બધું કરીને તૂટી ગયો.
અને તું એમ કહેશ કે હમું ન જોતા, હમું ન જોતા, તને કર્યો કોને આવડો મોટો?
ભગવાને
ભગવાને કર્યો.
આ તો કઈ તમે એ નથી કર્યું.
એ તારા બાપાએ દિન રાત એક કર્યા, તને પોપટ જેવો કરી દીધો.
હવે પોપટ ફૂટી હોત ગયો, પોપટ જેવો કર્યો.
તને વાંધો હોય કે ને?
આ તો વાંધો જ કહું છું, આપણને કહી દો, આપણને કહી દો હવે ભાઈ રહેતો નથી, કહી દો, કહી દો ઝડપથી ભાઈને.
હું ખાલી એટલો જ વાંધો.
હવે
એ ભાઈ,
અકુમ બકુમ
છોકરાએ જો શેનું બેન કર્યું છે,
પણ તને ગુડ્યું તો રોંઢે બે ઢીંગલી લઈ દે આ મેળામાંથી.
એવું ઢીંગલી બેંગલી મારે નથી જોતું, મારે વાવ જોઈ.
તો હું જોઈ હવે સો મોટા ગોઠણ જેવડું વહુ વાળું થાશો.
અમુક પેનીએ પોઈગા એની આવી ગઈ, હું તો ગોઠણે પોઈગો.
માંડીવાય
હું માંડી વાળે
ઓણું કોવરા માંડીવાય એમ કઉ છું.
કેમ
ઓણું કોવરા માંડીવાય બેટા,
કોણું છે હું?
નબળું છે બટા.
આપણે કેદી સારું થાય?
તું થાવો દઈશ તો થાય.
હું નહીં, આપણે બધા કરશું તો થાય, નકર હું થાય.
જેદુ ના તું તારી મા પાનો રે પીડ્યા ને તેદું બધું ગયું.
હવે અમારી માં આવી પછી ના લીલા પીડા ફરો છો.
એ તો અમને ખબર એમ કેવાક લીલા પીરા ફરીએ છીએ.
હા, નકર તોચા ટીંગતા ક્યાંય ના ક્યાંય વાતું કરો તે એનું.
યા જોઈએ છે ધોતિયું જો ની
પણ ઈ તો કઈ તો દીધું કે ઘડી ઘડીકમાં ડાયલોગ નો આવે.
ધોતિયું ગારામાં ક્યાંક આરોટી નહીં બોસે, પાછો અમને કહેશ
આ તો કીધું તું તો ખરા. આમ પાછળ ટેજ ઉપર પાણી રેડ્યું તું બેહી ગયો.
એટલે એ કઈ પચ્ચે નથી તો સાનમનો ગાઢ બકરા બૈયો જાય
નહીં એમ નહીં, હવે તમારે વહુને તેડવા જાવી જોઈએ.
નકર
તમને કઈ હું નકે તમને કઈ ખબર છે?
શું.
છે ની.
કાલ ગયો દીકો ગાઢ બકરા સારવા.
વાહ મારો દીકરો વાહ,
કાલ
હવે એમાં હું વખાણ કરે છે? એક દી ગયો એમાં
ગયો હોય તો કે વાહ વાહ કરવી પડે તો બીજે દી જાય.
આમ કરીને જ મોઢે ચડાવ્યો છોકરાને.
પછી
આનું લોદર જેવું મોઢું ને હાલ્યું. હું વાત કરું છું,
પણ એમને ગાઢ બકરા સારો ગયો તો હું થયું મારો દીકરો?
કાલ ગયો ગાઢ બકરા સારવા અને પછી આવ્યો મિસ કોલ.
હા કિનો હવે બાઈકને કોનો આવ્યો એમ?
ઓનો ઓનો એટલે હોવનો આવ્યો હોય કઈ હેમા માલીનો નો આવ્યો હોય, હોવનો મિસ કોલ આવ્યો.
પછી શું થયું?
એ હોવનો મિસ કોલ આવ્યો, મેં તો હરખ ફદડીનો થઈને કર્યો ગાય ગા ફોન.
હા
એ કર્યો ફોન અને ઉપાડ્યો ભૂંડા હારો.
તો તારું ડોહું નબળું બેઠું.
અરે હવે હાવ નબળું બેહી ગયું.
હા તો તે શું કીધું?
મને કે હું કરો જમાઈ રાજા? બસ મેં કીધું જમાઈ રાજા અત્યારે હથરાની અંદર રામા મંડળ રમી રહી.
એટલે એવું કેવાય.
ઓય ઈ કેવાય ધંધો ઈ ધંધો.
પછી
મને કે સાંભળો જમાઈ રાજા.
હા
મેં કીધું બોલો બોલો પપ્પા.
એને પપ્પો કીધો હે તે
ન્યા પપ્પા
આ તે એને પપ્પો કેવો પડે? કેમ
કા હું કામ એને કેવા પડે?
કેવા જ પડે ને એને પપ્પા કેવા પડે?
પણ હું કામ એને?
હું કામ એને? એલા પપ્પા એને કેવા પડે તો કેવા પડે.
તો પણ આને તમને ભૂલી ગયો તો.
હે,
હા, આને તમને ભૂલી ગયો તો કયા કયા કેતો
આ પપ્પા થોડા છે, પપ્પુડી.
એ શું છે?
એટલે એમ નહીં, ન્યા પપ્પા કેવા પડે,
કેમ?
ન્યા હું લેવા કેવા પડે?
કેવા પડે, નકર પછી કનેક્શન કપાઈ જાય, જેમ લાઇટ બિલ નું કપાણું એમ. ને એ વાત તો ઈ તો હું કેતા તમને ભૂલી ગયો.
પછી શું થયું?
આપણો બાપ લાઇટ બિલ કપાઈ ગયું. આપણો બાપ તો કીધું બધાયનું હગમ હગમ તે લીધું, 10,000 માં ખાલી ઉપાડી જા.
આપણું એટલે બધાને અમને હોતા. પછી હું થયું? મારો દીકરો કહી દે ફટાફટ. હા
મને કે સાંભળો જમાઈ રાજા, કાલ સવારે 10 વાગે આણા તેડો તો તેડી જજો, નકર પછી 11 વાગે બીજા ખાબકે છે.
હા, નકર કામ કહી દઉં દીકરા.
હારામ હારું કામ કર્યું બેટા.
એનું તો પૈતું મારું પતી જાય.
હવે આપણે ત્યાં કરવાનું થતું નથી એવું કે ન્યા ન કરાય હવે.
હું લેવા ન્યા એવું કે ન્યા પેલા જવાય.
ઉપાધિ કઈમાં હજી તારા આપા જીવે છે.
હું ઉપાધિ કીરમાં એટલે તો ફૂલ ઉપાધિ છે તે હવે કે નહીં ગોઠવી દે,
અરે હજી તને બીજે પરણાવી દે.
હું બીજા પડાવી દે, એનું કઈ નથી કરતું, મારું હું કરજે. આ ડોલે પછી હું બાંધી નાખ્યો છે, જ્યાં હોય ત્યાં નડે. બિસ્લેરી પાણી અને ડોલ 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 ડોલ.
અરે દીકરા, એ માંડી બાડી તારું કઈ પચશે નહીં.
મારી વહુના આણા તેડી આવો તો ગાઢ બકરામાં જવાનું થાય, નકર પછી ગાઢ બકરા મોનોકોટો લાવ્યો છું.
નકર
એવું કરતો નહીં કાંઈ.
એટલે તું સાનમનો ગાઢ બકરા જા, અમારે બે ભાઈ બહાર ગામ જવું છે.
બહાર ગામ બોલે તો
હવે ભાઈ ઘેર જવું.
વેવાય ને ઘરે હાલો ને તણે ભેગા, તણે ભેગા જઈને જઈ,
હા, હરખ પદુડી નો થામા એટલો બધો.
ન્યા નો હોય તારે.
તણે ભેગા જઈને જઈને ટાઈટ નું આડેલું કામ બધે આમાં
એ પણ પતાવી લેવું જા.
એટલે ન્યા તારે નો ભાઈ, હું નહોતો ગયો.
કેમ ન હોવાય? ત્યારે હું હતો
એટલે તને કહું આપણી નાતમાં નો આવે નહીં.
નો આવે
હા, સીધો સીધો માલઢોરમાં.
તો પાછા તમે આણા તેડવા જાઓ ને, જયારે હોય ત્યારે મને ફોહલાવી નાખો છો તમે.
હા,
નાણા તેડવા જાય.
હા, આણા તેડવા જ જાજો.
ફોહ લાવતા ન હોય બટા,
હા,
કઈક ને કઈક વિઘન આવી જતું હોય. હાલ ઉપડ.
શક્કરપારા વિઘન નડે બહુ કરી.
શકરપારા જેવો તું લાગે છે એટલે જ નથી મોકલતા.
હું તો શક્કરપારા જેવો નહીં હો, જલેબી જેવો લાગુ.
હવે વેતો થા, જલેબી નો દીકરો થતો.
તો જાઓ ને આણા તેડવા જાજો, બરોબર?
આણા તેડવા જાય છે.
જયારે હોય ત્યારે આ કઈ ખાલી કહી દે છે આણા તેડવા જાય, આણા તેડવા જાય, ત્યાંથી બાપના હમ પાછા આવે મને.
હવે જાની નગર ભાઠા ભેગો લાંબો કરી દે હમણાં.
હા તો હું જાઉં છું,
હાલ ઉપડ.
વેતો થા.
આને તેડીને જ આવજો. હા
હાલ ભાઈ, માંડ હેમ જો છોકરો ગયો હો.
હાલ ગયો.
હવે
ને આમ જોવો, એ હું શું કેતો તો, એ તમે આણા તેડવા જાવ ને, હે વર્તી ખેલી હું પસા કાકાને ઉકળે ઊભો છે.
હું કેતો તો? હા, હાથ ગંધારી ના
કેમ
પસા કાકાનું કઈ હું બાપનો ડાયટો છે.
તમે આવતા હોય તો દેખાય ને.
એટલે અમે બહુ તેડવા જાય છે, હીરા માણેક લેવા નથી જતા. ઉપાડ
એ મારા માટે તો રોમા માણેક છે.
હવે ઉપાડીને નગરમાં ધોકા ભેગો થઈ જાય લાંબો.
એ તો થાની રોમા મને વારા
હા તો હારું, હાલો હવે તેડ હાશ ગયો.
હાશ ગયો.
એ આમ જુઓ, એ હું શું કેતો તો, એ તમે આણા તેડવા જાવ ને, વર્તી ખેલી કાકાને ગાડામાં નો બેહાડતા, મને થોડુંક શંકા જેવું.
હું કેતો તો? હા, કેમ? તને શેની શંકા છે?
એ મારે જવું જ નથી, તમે બાપ દીકરો બે તેડી આવો જાઓ.
હવે તું થોડો હા તો રે નહીં.
એટલે પણ હું ખાલી
અને એકને માંડાજી સમજાવી રહ્યો તા તું ઉપાડો લેશો.
હું તો હજી વાત કરું છું, પણ વાત કરવા તો દ્યો.
તને શેની શંકા છે એમાં?
એમાં એવું છે, આપણે ગાડા નબળા, આપણા બળદ નબળા, ગાડીમાં બધા બેન જો લઈને બળદ ભૂંસ થઈ ગયું તો
કેવું? હા હા, એક જે સમય કરી લે, જો તારું થતું છે ને તો તારો કોક હાલીને વયો આવશે. પૈકી તું જા,
હાલીને નહીં, એને કનોડાની ટિકિટ અપાઈ દો.
હવે જા નહીં.
હા તો હું જાઉં છું ને હવે તેડીને જ લાવજો.
આ તેડીને જાઉં છું, જા.
હાલ હવે એને બોલે એમાં માન ગયું.
ને આમ જુઓ,
હા
હું એમ કેતો તો મારા હાહુ આટું કેરોસીન લઈ જવું,
હા, હું એને કેરોસીન નથી જોયું.
જોયું પણ હમણાં થોડુંક દીવા ઉપર હાલે કે નહીં.
ન્યા હું કરું કેરોસીન ને અને આટલી બધી ઉપાધિ અટણથી
હવે હાહરાને મેલ તડકે ને તારા બાપ હમું જો કઈ
એ અત્યારનો યુગ નથી આપા, અત્યારનો ઈ યુગ છે, બાપને મૂકો તડકે ને હાહરન પકડો.
તો હવે જા ને હાહરા વારી.
ઈ કાક લોન આપે, બાપ હું લોન આપે. ને આમ જુઓ, હું એમ કેતો તો એ થોડાક સફરજન લેતા જાજો.
હું કેતો તો કઈ એને સફરજન નથી જોયા.
ન્યા હું કરવા સફરજન
હે જોયા થોડીક હમણાં નબળાઈ છે ને એટલે.
હવે જાની નકર તારી નબળા હમણાં પૂરી કરી દે.
હા તો હવે તેડીને લાવજો.
આ તેડીને જાઉં છું, જા.
હા તેડીને ન લાવો ને બાપના આમ બધા માલને દવા પાઈ દો, તેડીને લાવજો.
જા તેડીને જાઉં છું.
ઉબેડ વહુ ગેલો તેમાં
હા જાઉં છું. કેમ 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 વહુ ગેલો?
તે વહુ ગેલો જ ને આટલી બધી ઉપાધિ અટાણથી હોય.
હા તે આદિ સુધી તમે વહુ ગેલા નહોતા, મારા કાકી હતા ત્યારે નહોતા?
કેમ?
શું કર્યું અમે આટલું બધું?
એમ નહીં, મારા કાકી અહીંયા હતા ત્યાં સુધી હું કે ખબર, મારું મન મોર બની તન ઘાટ કરે, મન મોર બની તન ઘાટ કરે, ને મન મોર બની તન ઘાટ કરે.
હું કે
અહીંયા કાગડા બહુ બહાટી બોલાવે,
હવે બેતો થા.
ડોલ ભેગો પાડી દઉં. હવે તેડીને લાવજો
હજા તેડીને જાઉં છું.
કેટલા ધક્કા ખવડાવ્યા, કેટલા ધક્કા ખવડાવ્યા
તો પેટ્રોલ થઈ રહ્યું અહીંયા.
ને નથી મોકલતા.
હું લેવા નથી મોકલતા, હું લેવા નથી મોકલતા.
કઈક ને કઈક ભૂલ કાઢે તારી.
પણ હું કાઢે, મેં કોઈ દી કઈ કર્યું, કઈ કર્યું?
તું પણ આવા ફોન ના કઈક ને કઈક કરીને બેઠો.
મેં ફોન હું કર્યું?
હું કર્યું? હું કર્યું?
આપણે આ ફોન નું હાવ બંધ રાખવાનું હતું, તે હું લેવા ફોન કર્યા ન્યા?
ફોન નું બંધ જ હતું, મેં મારા હારાને ખબર જ નહોતી પડવા દીધી. એવડો અમથો મોબાઈલ આપ્યો હતો, 1000 રૂપિયાનો ઓનલાઈન મંગાવ્યો હતો,
એ તો મને ખબર છે દીકરા, તું જા, તું જા, મને ખબર હતી.
હવે આજ તું જા અને આમ જો હાલ ઉભેડ,
ટાટા ડોકોમો નો ટાટા
અજા મને ખબર હતી, તું જાને હવે.
ભલે.
અને આજ આ છેલ્લો ધક્કો છે.
કોનો તમારો?
હા, તારી વહુને નો મોકલે ને તારે હા હું તેડીને વહી આવું, બાકી એમને પાછું ન થવું.
એને એનો લાવતા. હવે આ એકનું કઈ નથી, બે બે હું કરવી?
હાસલજે ભેગા, બીજું હું.
એને એને ન લાવતા. હા ઉતી આગા એન કરતા વહુને લાવો બાપા.
કેમ હા હું નામ પડતા દીકરા ઢીલો પોસો થઈ ગયો, હાલ ફરી ગઈ.
હા હું નામ પડે હું ધરુજમાં.
એટલે એમ નહીં બટા, એ માવ તો ઠેકાણે કહેવાય, પણ એ બધાને તારે હાસવાની જિમ્મેદારી છે તારી.
હવે એને લાવવામાં જો ગામના કાવડિયા ઉછીના લેવા પડે તો બેને હાંસવામાં મારા બાપને ગીરવે ન મૂકવો પડે. પણ એમ વાત એવી
હવે વેતો થાય એમ કહું.
એ તો થાવ.
ઉભો રે એટલે તને ખબર પડે. હમણાં પાઠા ભેગો લાંબો ન કરી દઉં.
હે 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 ઈ એટલે જ્યાં હોય ને હડતી જાય, હરખી ની આલી. હા આવજો બાપા,
હા તું જા,
જાવ છું. એક તો હોનાનો દાંત નખાયો હોય
હાલ આવું છે જાય હરક પદુડી ના.
લેતો જા તો જવા દ્યો, તો થયું તો ભાવ ઘટ્યા.
અરે બીરા ગગલો દીકરો તો ગાઢ બકરા લઈને વયો ગયો.
હા ભાઈ, બરાબર છે વીરા.
આપણે જાવું ભેવાને માંડવે, પણ વીરા રાજને માર્ગે ન હલાય.
હાલ વીરા. કેમ ભાઈ?
કદાચ જો રાજને માર્ગે હાલીએ ને મહારાજ અજમલ હમા મળી જાય ને વીરા, તો મહારાજ અજમલ તો પાપી પેટના વાંજ્યા છે.
હા વીરા, બરાબર છે ભાઈ.
અને કદાચ જો વાંજ્યાના સુગન લઈ દીકરાની હોવના આણા તેડવા જાય ને વીરા, તો ગગો દીકરો પણ સદાને માટે વાંજ્યો રહે.
હા વીરા, બરાબર છે ભાઈ.
માટે આજ રાજને માર્ગે નથી હાલવું, કેરીના માર્ગે થઈ દીકરાની હોવના આણા તેડવા જવા છે વીરા.
હાલ હાલ મારો ભાઈ હાલ,
તો હાલ વીરા ઠાકરનું નામ લઈ દીકરાની હોવના આણા તેડવા માટે રવાના થાય.
હાલ મારો ભાઈ હાલ.
એ આનુલા તેડવા હાયલા રે બારી ભાઈ, આનુલા તેડવા હાયલા રે વીરા. એ વેવાયુને ગામડે હાયલા રે બારી ભાઈ, વેવાયુને ગામડે હાયલા રે વીરા. એ હમા તે મળ્યા યજમાલ રાજા, સુકનિયાવડા થાય રે વીરા. એ અવડો પારીની ઘેર હાયલા રા બારી ભાઈ, અવડો પારીની ઘેર હાયલા રે વીરા.
અરે વીરા પ્રધાન.
હા મહારાજ.
સામેથી રબારી ભાઈઓ આવતા હતા, પણ આજ આપણા રથની અસવારી જોઈ અવળું ફરી કેમ ઊભા છે ભાઈ? માટે જાઓ, જઈને તપાસ કરો ભાઈ કે રાયકા ભાઈઓ આજ આપણા રથની અસવારી જોઈ અવળું ફરી કેમ ઊભા છે ભાઈ, અવળું ફરી કેમ ઊભા છે?
ભલે મહારાજ. અરે રબારી ભાઈ.
હા ભાઈ.
આજે તમે મારા મહારાજને જોઈ અને અવળું ફરી શા માટે ઊભા છો?
અરે વીરા પ્રધાન, એવી તો કોઈ વાત નથી કે આજે તમને ને મહારાજને જોઈ અમારે અવરું ફરીને ભરવું પડે, પણ વીરા આજ અમે અમારા દીકરાની વહુ આણા તેડવા જાય છે. આણાની કોઈ વસ્તુ મેં આજ ઘરે ભૂલાશે, એટલા માટે અવરું ફરી બને ભાઈ વિચાર કરીએ વીરા, બને ભાઈ વિચાર કરીએ છીએ.
અરે રબારી ભાઈ.
હા વીરા.
બધી વસ્તુ તમારી પણ સાથે છે, છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
જાઓ વીરા પ્રધાન, તો જાય આપણા મહારાજને પૂછી જો, જો રબારીના દીકરાઓ સત્ય કહેતા આપણે માઠું તો નહીં લાગી જાય ને વીરા, માઠું તો નહીં લાગી જાય ને?
અરે મહારાજ.
હા વીરા પ્રધાન.
આજે રબારી ભાઈનું કહેવું એમ છે કે સાચું અને સત્ય કહેવામાં પોકરણગઢના મહારાજને રિશ્તો નહીં ચડી જાય ને મહારાજ?
ના વીરા પ્રધાન, તો જઈને રબારી ભાઈઓને કહો કે કદાચ આપ સાસુને સત્ય બોલશો ને તો મારા રાજ તરફથી નામ મળશે ભાઈ, અને કદાચ આપ જૂઠું બોલશો ને તો તમારા ઈષ્ટદેવ કારિયા ઠાકરના સોગંદ દઈ મારા રાજમાં સત્ય મનાવવામાં આવશે ભાઈ, સત્ય બોલાવવામાં આવશે.
અરે રબારી ભાઈ.
હા વીરા પ્રધાન.
અમારા મહારાજનું કહેવું પણ એમ છે.
શું કહેવાનું છે?
કે સાચું અને સત્ય કહેવામાં કદાપી પણ રીસ હોતી નથી.
હા વીરા.
જો આપ સત્ય કહેશો તો પોકરણગઢના રાજની અંદર આજે તમારું માન સન્માન કરવામાં આવશે.
હા વીરા.
અને જો જૂઠું કહો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે, એટલા માટે જેવું હોય તેવું સત્ય કહો રબારી ભાઈ.
અરે વીરા, એક સત્ય કરવા માટે મહારાજ અજમલરાજ કારિયા ઠાકરના સોગંદ દે વીરા. આપણે તો માલધારીના દીકરા કહેવાય વીરા, અને કારિયો ઠાકર તો આપણા કલેજાની અંદર વહેલે વીરા, માટે કારિયા ઠાકરના સોગંદ ન ખવાય વીરા. જે વાત છે મહારાજને સત્ય કરવીશ, પછી મહારાજ ઇનામ આપે તો ભલે અને દંડ આપે તો ભલે. તો હાલ વીરા, જે વાત છે મહારાજને સત્ય વાત જણાવી દઈ. મહારાજ અજમલની જય થાવ. મહારાજ અજમલના શરણોમાં રાયકાઓના પ્રણામ છે મહારાજ. હે અંદાદા, આપ જેવા ધુરંધર રાજી રાજ કરતા હોય, અમ જેવી પ્રજા હોય, એમાં સોગન ન દેવાના હોય મહારાજ. પણ આજ અમે નહીં, આજ આરસ પરસના લોકો કેવી વાતો કરે મહારાજ.
શું વાતો કરે છે ભાઈ?
સાંભળજો મહારાજ, અરસે પરસે આજ કેવી વાતો થાય છે.
રબારી કહું ની રાજન, સાંભળજો ને મારી વાત. કરી દાવ મારા દલડા કેરીવા, રબારી કહું ની રાજન, સાંભળજો ને મારી વાત. રસા પરસ ગામમાં વાતું રે હાલતી.
કહો ને ભાઈ, અરસ પરસ શું વાતો હાલે છે રબારી ભાઈ?
અજમલ વાંજી અવતાર, અરસા પરસ ગામમાં વાતો રે હાલતી. એ વાંજિયાના સુકાન લે નામ કો સરે ને સૌ તેરે રાજન વાતું રે હાલતી. સરે ને સૌ તેરે રાજની આવી વાતું રે હાલતી. અરસા પરસ રાજની આવી વાતું રે હાલતી. હે અંદાતા, રાજની રયત કોઈ આપના સુકન લેવા રાજી નથી મહારાજ. રાજની રયત આજે ડગલે ને પગલે આપને વાંજ્યાના વેણ બોલાવે છે મહારાજ.
ના ભાઈ.
હા મહારાજ.
કેવી વાત તમારી જૂઠી છે ભાઈ.
કેમ મહારાજ?
કારણ કે લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ દીકરી તો મારે આંગણીએ રમે છે ભાઈ.
હા મહારાજ.
તો વાંજીયો કેવી રીતે કહેવાય ભાઈ? વાંજીયો કેવી રીતે કહેવાય?
સાંભળો મહારાજ, કે આપ કહો છો કે લાસા, લક્ષ્મી, સગુણા, જોગ માયાઓ અને ઝાંખી પાડે ત્રણ ત્રણ દીકરી રાજ દરબારની અંદર રમે છે મહારાજ. પણ હે અંદાતા, દીકરી તો એક પંખીનો માળો કહેવાય, પાંખ આવે ઉડી જાય, અને દીકરી તો એક પારકી થાપણી કહેવાય મહારાજ. આજ પરણાવીએ ને તો કાલે પોત પોતાને સાસરે ચાલી જાય. પણ હે મહારાજ, સંતાનની અંદર બાડો બોબડો કે લૂલો લંગડો એક પણ રાજકોર હોય મહારાજ, તો આપના ગયા પછી આ રાજની ગાદી હંભારે મહારાજ. નહીં તો એક દિવસ આ રાજને મનમનના તાળા દેવાય મહારાજ, મનમનના તાળા દેવાઈ જાય.
હા ભાઈ.
હા મહારાજ.
તમારી કેવી વાત હું સત્ય માનું છું, પણ
હંદાતા,
કદાચ આજ મારા મુખ જોઈ જો તમને અવડા સુકન થતા હોય ને ભાઈ, તો કાલે સવારે સૂરજ ઉગતાની સાથે જરૂર તમારા ગગલાના હોના આણા તેડવા જાજો ભાઈ, જરૂર તમારા ગગલાના હોના આણા તેડવા જાજો, તેમજ મારા રાજમાં ઇનામ પણ લઈ જાજો.
હા મહારાજ, જેવી આજ્ઞા મહારાજ. ઘણી ખામા અંદાતા ને ઘણી ખમા વીરા. મહારાજને કેવા પ્રમાણે સારા સુકન જો દીકરાની હોવ આણા તેડવા માટે રવાના થાય વીરા. એ સારા સુકાન જોઈ હાયલા રબારી ભાઈ, સારા સુકાન જોઈ હાયલા રે વીરા. એ વેવાયું ને માંડવે હાયલા રબારી ભાઈ, વેવાયું ને માંડવે હાયલા રે વીરા. એ અનુલા તેડવા હાયલા રબારી ભાઈ, અનુલા તેડવાને હાયલા.
અરે વીરા પ્રધાન.
હા મહારાજ.
આજ આપણી જ રયત આપણું જ ધન ખાય, ડગલે ને પગલે મને વાંજિયાના મેણા બોલે છે ભાઈ.
હા મહારાજ.
તો આ મેણા આજ મારાથી સહન થતા નથી ભાઈ, માટે રાજમાંથી તમારા માતૃશ્રીને બોલાવો ભાઈ, તમારા માતૃશ્રીને બોલાવો.
ભલે મહારાજ.